Good afternoon, students. ધોરણ 4, વિષય કમ્પ્યુટર, તેની અંદર પાર્ટ 4 પેઇન્ટ. જે મેઇન ટોપિક આપણો હતો કે પેઇન્ટમાં ચિત્રકામ કરવું, તેની અંદર મેઇન ટોપિક છે ટોપિક નંબર 6 કે વિવિધ ફિલ્ડ્સના ઉપયોગ દ્વારા રંગીન આકારો દોરવા, પેજ નંબર 33. તેની અંદર સબ ટોપિક છે જે આજે આપણે ભણવાના છે કે Polygonનો ઉપયોગ કરીને આકાર દોરવા, પેજ નંબર 37, પેજ નંબર 37. બુકમાં જે રીતના સ્ટેપ્સ આપેલા છે તે આપણે વન બાય વન જોતા જઈએ. સૌપ્રથમ આપણે પેઇન્ટ બ્રશ ઓપન કરી લઈએ. સ્ટેપ નંબર 1 શું કહે છે? તો કે શેપમાં Polygon ઉપર ક્લિક કર્યું. આ જે શેપ ગ્રુપ છે તેમાંથી Polygon ઉપર ક્લિક કરવાનું કહે છે. સ્ટેપ નંબર 2, ફિલમાંના એરો પર ક્લિક કરો. તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે, જેમાં નો ફિલ ઉપર ક્લિક કરો. ફિલ નામનું જે ઓપ્શન છે તેની અંદર આપણને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તેમાંથી આપણે આ વખતે કયું સિલેક્ટ કરવાનું છે? નો ફિલ, મતલબ કે એકેય પ્રકારના કલર કરવા નથી. એટલે આપણે શું ટીક કર્યું છે? નો ફિલ ઓપ્શન, નો ફિલ નામનો ઓપ્શન ટીક કરેલો છે. સ્ટેપ નંબર 3 શું કહે છે? સાઇઝમાં એરો પર ક્લિક કરો અને ચોથા નંબરના ક્રમની પહોળાઈ પસંદ કરો. હવે આપણે લાઈન નક્કી કરશું, જાડી દોરવી છે કે પતલી દોરવી છે. તેમાંથી ચોથા નંબરની લાઈન આપણને ટીક કરવાનું કહે છે. સ્ટેપ નંબર 4, કલર 1 પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી બ્લેક કલર પસંદ કરો. કલર 1 પસંદ કરો અને તેમાંથી બ્લેક કલર લેવાનું કહે છે. સ્ટેપ નંબર 5, ડ્રેગિંગ કરીને સીધી રેખા દોરો. શું કહે છે સ્ટેપ નંબર 5? કે ડ્રેગ કરીને એક સીધી રેખા આ રીતે દોરો. હવે આપણને ડાયાગ્રામની અંદર આલ્ફાબેટ્સ આપેલા છે, A B C D E F A રીતે. તો જ્યાં એ લખ્યો હશે ત્યાંથી બી સુધી ક્લિક કરીશ. પછી સી લખ્યો છે, સી સપોઝ કે નીચે લખેલો છે તો એની જગ્યા પર ક્લિક કરીશ. તો હું જે રીતે કરતી જાઉં છું તે રીતે તમે બુકમાં બરાબર સ્ટેપ નંબર 7ના ડાયાગ્રામમાં જોતા જજો. આ એ વાળો ભાગ છે, આ બી વાળો. સી ક્યાં છે? તો કે બરાબર વચ્ચે, તો અહીંયા સી. પછી ડી ક્યાં છે? તો કે ઉપર, તો ડી. ઈ ક્યાં છે? તો કે નીચે, ઈ. એફ ક્યાં છે? તો કે સામેની સાઈડમાં એફ. પછી ફરીથી કરી, ભૂસાઈ ગયું એટલા માટે લીધું. પછી સી અહીંયા નીચે, પછી ડી, પછી ઈ, પછી એફ ક્યાં છે? અહીંયા ઉપર એફ. જી ક્યાં છે? નીચે જી. એચ ક્યાં છે? અહીંયા એચ. આઈ ક્યાં છે? અહીંયા સામે એચ આઈ, અને અહીંયાથી આપણે લાઈન પૂરી કરી લઈએ. આપણે એક લાઈન ભૂલી ગયા છીએ તો ફરીથી રિપીટ કરી લઈએ. ફરીથી આપણે કરીએ એ, પછી B, C, D, E, F, G, H, I અને અહીંયાથી જે. ફરીથી આપણે એક વખત કરીએ. એ પ્રમાણેનું ત્રિકોણ આપણે બનતું નથી, તો હજી પણ ટ્રાય કરીએ. સૌથી પહેલા લીધું A, B, C, D, A, A, B, C, D, E, F, G, H, I અને આઈ ને બરાબર છે અહીંયા. તો હવે આપણે સ્ટેપ નંબર 7ના ડાયાગ્રામમાં જે રીતનું જોઈ છે તે રીતનો ડાયાગ્રામ આપણે જોઈ રહ્યા છીએ. સ્ટેપ નંબર 8 શું કહે છે? તો કે શોપિંગ ડ્રોઈંગ એરિયા ખાલી કરવા માટે ટાઇટલ બાર પર અન્ડુ પર ક્લિક કરશું એટલે આપણું ડ્રોઈંગ ભૂસાઈ જશે. ફરીથી આપણે પોલિગોનનો ઉપયોગ કરીએ. પોલિગોનનો ઉપયોગ શું છે કે તમે એકને એક લાઈન તમે ક્યાં ક્યાં સુધી જોઈન્ટ કરી શકો છો તે આપણે ઉપયોગ કરીએ છીએ. જે રીતનો આપણે ડાયાગ્રામ દોરવો હોય તે રીતનો આપણે દોરી શકીએ છીએ. એક ડાયાગ્રામ થયો. હવે પોલિગોન દ્વારા આપણે બીજો ડાયાગ્રામ દોરીએ. બુકમાં જે રીતનું આપેલું છે તે રીતે ટ્રાય કરીએ. એ, બી, અહીંયા C, D, E, F, G, H અને આઈ. અહીંથી આપણે એને પૂરું કરીએ ક્યાં છે. સપોઝ કે હજી કોઈક હું ડાયાગ્રામ દોરું છું, એક લાઈન, ઓકે, અહીંયા પૂરું કરી લઈએ. એક એવી રીતે. તો આપણે જે રીતનો લાઈનને એકબીજા જોઈન્ટ કરીને કોઈ ડાયાગ્રામ બનાવવો હોય ત્યારે આપણે પોલિગોનનો ઉપયોગ કરીએ છીએ. આ રીતનું બી કંઈક બન્યું. હજી કંઈક બનાવીએ આપણે.
હજી કંઈક બનાવી લઈએ. આ રીતે આપણે કાંઈ પણ લાઈનને જોઈન્ટ કરીને આપણે કોઈક ડાયાગ્રામ બનાવી શકીએ છીએ. આજે આપણે શું ભણ્યા કે પોલિગનનો ઉપયોગ કેવી રીતે કરવો.